અમદાવાદ વિમાન દુર્ઘટનાના પીડિતોને દિવ્યા આત્માઓની શાંતિ માટે ન્યુ પાર્થ નોદય તાલીમ વર્ગ સંજલીના વિદ્યાર્થીએ અશ્રુભરી શ્રદ્ધાંજલિ આપી નજાણ્યો જાનકી ના થે કાલે સવારે શું થશે આખા દેશમાં તાર ભૂકંપ આવી તેવી અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનાથી તમામ દેશના નાગરિકો દુઃખી છે ત્યારે સંજલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યુ પાર્થ નોદય તાલીમ વર્ગ સંજલી ખાતે નોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ ગાયત્રી જીવ ગુમાવનાર તમામ પીડિત અને તેમના પરિવારજનો પ્રત્યે હૃદયપૂર્વક સંવેદના વ્યક્ત કરી ન્યૂપાર્થનોદય તાલીમ વર્ગ સંજલીના સંચાલક શ્રી દિલીપકુમાર મકવાણાએ જીવ ગુમાવનાર તમામને ચૈતન્ય સાસ્વ સુખ અને શાંતિની પ્રાપ્તિ કરાવે જેમને જીવ ગુમાવે છે તેમના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી ભગવાનને પ્રાર્થના કરી અને અશ્રુભરી શ્રદ્ધાંજલિ આપી હતી ન્યૂ એજ્યુકેશન ગ્રુપ સંજેલીના સભ્ય રાજુભાઈ મકવાણા અશ્વિનભાઈ સંગાળા ઉપસ્થિત રહ્યા આમ ન્યૂ પાર્થ તાલીમ વર્ગ સંજેલી દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનાના પીડિતોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરી રિપોર્ટર વિજય ચરપોર્ટ સંજેલી